નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. 2026નો સૂર્યોદય સુખ, શાંતિ, વૈભવનો ઉજાસ ફેલાવે. 2025ની ઉદાસીનતા પછી લોકમાનસમાં એક નવી આશાનો સંચાર થયો છે. ટાપુ દેશ કિરીબાતીથી ઉજવણી શરૂ થઈ. બોન્ડી બીચ હુમલાના પીડિતોને શ્રદ્ધાંજલિ આપી ઓસ્ટ્રેલિયાએ નવા વર્ષને વધાવ્યું. વિશ્વમાં સૌથી વધુ પગાર આપતી સ્ટાર્ટઅપ ઓપન એઆઈ ના 4000 કર્મચારીઓનો સરેરાશ પગાર રૂપિયા 13.48 કરોડ રૂપિયા. વિશ્વમાં સૌથી વધુ પગાર આપતી આ સ્ટાર્ટઅપ છે. ગૂગલના 2003ના સ્ટોક આધારિત પગાર કરતાં 7 ગણો વધુ, અન્ય ટેકનોલોજી કંપનીઓ કરતાં 51 ગણો વધારે. કેન્દ્ર સરકારે લીધેલા નિર્ણય તાત્કાલિક ધોરણે અમલમાં. પેઇન કિલર નિમેસ્યુલાઇડ 100 એમજીથી વધુના બધા ડોઝ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. યુરોપિયન દેશો સિવાય અમેરિકા, જાપાન, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને યુકે જેવા દેશોમાં 2007થી જ સંપૂર્ણ પ્રતિબંધ છે. લૂંટારુઓએ ક્રિસમસની રજાઓનો ફાયદો ઉઠાવ્યો. જર્મનીમાં ઓશન્સ 11ને પણ પાછળ છોડી દે તેવી 316 કરોડની લૂંટ. Vadodara ની કંપનીની મુંબઈની કંપની સાથે ઠગાઈ. 40 લાખ હેન્ડગ્લોવ્સ ન મોકલ્યા અને 63.22 લાખ પણ પડાવી લીધા. ગાયકવાડી સમયના માંડવી દરવાજાના રિસ્ટોરેશન માટે 5 કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. 99% કરદાતાઓને જીએસટી ચૂકવવામાં મુશ્કેલી નથી. ભરૂચનું જીએસટી હેલ્પડેસ્ક મોડલ આખા દેશમાં લાગુ કરાઈ રહ્યું છે. Vadodara શહેરના પાણીગેટ બાવામાનપુરા વિસ્તારમાં મકાનમાંથી ચરસનો જથ્થો ઝડપાયો છે. કેરિયર ફૈઝલ અને મહિલાની ધરપકડ કરાઈ. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. 53 વર્ષ બાદ હોડી નહીં, બ્રિજ પરથી પસાર થશે ગામ. દર્દી ખભા પર નહીં, એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ પહોંચશે. ભારત ટેક્સી પીક અવરમાં ઓલા ઉબર કરતાં 30% સુધી સસ્તી રહેશે. સહકારી સર્વિસ સસ્તી ટેક્સી પુરવાર થશે. ઠંડીમાં વરસાદ વરસ્યો, શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat માં છૂટો છવાયો માવઠું થયું. ઘણા બધી જગ્યાઓ પર કમોસમી વરસાદ વરસ્યો. Gujarat ના ડીજીપીનો ચાર્જ ડોક્ટર કેએલએન રાવને સોંપવામાં આવ્યો. 10 વર્ષમાં છઠ્ઠા ઇન્ચાર્જ ડીજીપી બન્યા. વોડાફોન આઈડિયાના 87,000 કરોડના એજીઆર ફ્રીઝ કરાયા. ચૂકવવા માટે 15 વર્ષ મળ્યા. બકિંગહામ પેલેસ પાસે આવેલી એસ કુમાર્સની 150 કરોડની પ્રોપર્ટી જપ્ત કરી લેવામાં આવી છે. ગંભીરાનો સેતુ ફરી ધબકશે. નર્મદા કુબેર ભવનની ઇમારતો ભૂકંપ નિષેધ બનતા કચેરી પરત આવશે. ઓપરેશન સિંદૂર પાકના આગ્રહ પર રોક્યું, ત્રીજાની ભૂમિકા નથી. ભારતે ચીનને પણ જવાબ આપ્યો. રાજ્યની 9 સહકારી બેંકોનું વિભાજન કરીને નવી મધ્યસ્થ બેંકોની રચના થશે. રોડની પહોળાઈ મુજબ લારી અને ગલ્લાને નક્કી જગ્યા આપવામાં આવશે. લારીધારક પાસેથી 1થી 3 હજારનું ભાડું લેવામાં આવશે. પાલિકાએ સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીનો ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. એક વ્યક્તિ શહેરમાં એક જ લારી મૂકી શકશે.
Vadodara અમદાવાદ એસટીનું ભાડું 4 રૂપિયા વધ્યું અને રાજકોટનું ભાડું 251. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં 9 મહિને અધ્યાપકોને ઉત્તરવહી ચકાસવાનું મહેનતાણું નથી ચૂકવવામાં આવ્યું. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વએ 2026નું ધામધૂમથી સ્વાગત કર્યું. ભારતીય અર્થતંત્રનો મજબૂત વૃદ્ધિ જળવાઈ રહેશે, આરબીઆઈ રિપોર્ટ આપ્યો છે. Gujarat માં એસટી ભાડામાં 3% વધારો થયો. પ્રજાને નવા વર્ષે ભાવ વધારો ઝેલવો પડશે. રાજસ્થાનના ટોંકમાં 150 કિલો એમોનિયમ નાઇટ્રેટ સાથે બેની ધરપકડ કરવામાં આવી. ફરીદાબાદમાં મહિલા પર ચાલતી વાનમાં સામૂહિક બળાત્કારની આ ઘટના. નિર્ભયા કાંડના 13 વર્ષ પછી ડિસેમ્બરમાં ફરી દિલ્હીમાં સામૂહિક બળાત્કાર થયો. ઉત્તરાખંડમાં હાઇડ્રોપાવર પ્રોજેક્ટ સુરંગમાં બે લોકો ટ્રેન આપસમાં અથડાઈ. ટક્કરમાં 88 લોકો ઇજાગ્રસ્ત થયા અને કોઈની હાલત ગંભીર નથી, તે એક રાહતની વાત છે. ક્વાડ દેશોના રાજદૂતોએ બીજિંગમાં દુર્લભ બેઠક યોજી. પુતિને ક્રિમિયામાં 100 મિલિયન પાઉન્ડનો સિક્રેટ મહેલ બનાવ્યો. ખાલિદા ઝિયાની અંતિમ વિધિ સંપન્ન થઈ. લોકમેદની જેમાં ઉમટી પડી. વિદેશ મંત્રી જયશંકર પણ અંતિમ વિધિમાં હાજર રહ્યા. ભારત દ્વારા બે પ્રલય મિસાઇલોનું સફળ પરીક્ષણ કરાયું. Vadodara શહેરની આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં બાદબાકીથી લોકોમાં રોષ છે. રાજ્ય સરકાર દ્વારા એસટી ભાડામાં જે વધારો કરવામાં આવ્યો છે તેનું ભારણ સામાન્ય લોકો પર આવશે. Vadodara કોર્પોરેશનના સિટી એન્જિનિયર 93 દિવસની રજા પર. Vadodara ના ગેંડા સર્કલ પાસેના દબાણ હટાવી દેવામાં આવ્યા. દાહોદ, છોટાઉદેપુર, આણંદ સહિત 9 જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકો રચાશે. દિવ્યાંગ બાળકી પર દુષ્કર્મ ગુજારનારા નરાધમને 20 વર્ષ સખત કેદની સજા ફટકારવામાં આવી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. નવું ભારત કે જે આપણી સંસ્કૃતિ પ્રમાણે નવા વર્ષને આવકારી રહ્યું છે. નવા વર્ષ 2026ના સ્વાગત માટે ભારતમાં નવો ટ્રેન્ડ જોવા મળ્યો. કાશી, અયોધ્યા અને વૃંદાવન જેવા ધામોમાં શ્રદ્ધાળુઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. પશ્ચિમી પરંપરાના નવા વર્ષની ભારતમાં સાંસ્કૃતિક ભક્તિમય ઉજવણી થઈ. Gujarat માં ચાંદીનો પરપોટો ફૂટશે. કિયોસાકીએ કહ્યું કે ભાવ 6 લાખ કિલોગ્રામ સુધી જશે, પણ ખરીદી એક મોટો સવાલ છે. ચમોલીના સુરંગમાં બે ટ્રેન અથડાઈ, 100થી વધુ શ્રમિકો ઘાયલ થયા અને જેમાં પાંચની હાલત ગંભીર છે. જયશંકરે પાકિસ્તાની સંસદના સ્પીકર સાથે હાથ મિલાવ્યા. આઈપીએલમાં બાંગ્લાદેશી ક્રિકેટરને રમાડવા સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે. કેકેઆર અને શાહરૂખને કથાવાચકની ચેતવણી. કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો. 100 એમજીની પેનકિલર દવા નિમેસ્યુલાઇડ પર પ્રતિબંધ મૂક્યો છે. તંત્રની માત્ર ત્રણની પુષ્ટિ, 111 દર્દીઓ દાખલ. દેશના સૌથી સ્વચ્છ ઇન્દોરમાં દૂષિત પાણીથી આઠના મોત નિપજ્યા છે. ઓપન એઆઈ 2026માં બનાવશે ચેટ જીપીટી પેન. પ્રોજેક્ટનું ઇન્ટરનલ નામ ગમડ્રોપ.
ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધમાં અમે મધ્યસ્થતા કરી, ચીને આ દાવો કર્યો તો ભારતે જવાબ પણ આપ્યો છે કે કોઈની મધ્યસ્થતા નહોતી. નક્સલવાદ સામેની લડાઈમાં રેડિયો મુખ્ય હથિયાર બની ગયો. શાનદાર ધમાકેદાર ચીયરઅપ સાથે નગરજનોએ વર્ષ 2026ને welcome કર્યું. શહેરની વાત કરીએ તો 31 ડિસેમ્બરની રાતે પોલીસ રસ્તા પર હતી, ઠેર ઠેર વાહન ચેકિંગ કર્યું. પીધેલાઓને પકડવા માટે બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ પોલીસ દ્વારા મોડી રાત સુધી કરવામાં આવ્યો. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વિજય હજારે ટ્રોફીની વાત કરીએ તો ડેબ્યુ મેચમાં નિત્યએ સદી ફટકારી, કરણે બે વિકેટ ઝટકી. બે ઓપનર વચ્ચે બેવડી સદી ભાગીદારીનો બરોડાનો આ નવો રેકોર્ડ કે જેમાં 127 રન ફટકારનાર અમિત પાસી મેન ઓફ the match બન્યો. શહેર જિલ્લામાં 41,712 લોકોએ ડ્રાઇવિંગ લાયસન્સમાં ફેરફાર કરાવ્યો. વર્ષ 2025ના લેખાજોખા, બે ડીએલ રદ, 6 મહિના માટે 215 સસ્પેન્ડ થઈ. 40 લાખ નંગ હેન્ડગ્લોવ્સના સોદાની આડમાં 63 લાખથી વધુની ઠગાઈ કરાઈ. મેન્ટર પ્રોજેક્ટ, 563 શખ્સોની ગતિવિધિ પર પોલીસ સીધી નજર રાખી રહ્યું છે. મિલકત સંબંધી ગુના આચરનારાઓ પર આ નવતર પ્રયોગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. એસએમસીના ગોળીબારમાં ઘાયલ અશોક બિસ્નોઈ સારવાર હેઠળ છે. દાહોદ જિલ્લાના નેશનલ હાઈવે પર તેને ગોળી મારવામાં આવી હતી. 15 દિવસમાં 6 લાખ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. કેન્દ્ર સરકારે પેઇન કિલર પર પ્રતિબંધ મૂક્યો છે. દેશના સૌથી સ્વચ્છ શહેર ઇન્દોરમાં દૂષિત પાણી પીતા ઝાડા ઉલટીથી નવ લોકોના મોત નીપજ્યા. વર્ષ 2025ની વાત કરીએ તો શહેરમાં કોટંબી સ્ટેડિયમ ખાતે ડબ્લ્યુપીએલ અને આઈએમએલ લીગની મેચો રમાઈ. ક્રિકેટના રસિક શહેરીજનોએ સ્ટાર ક્રિકેટર્સને ઘર આંગણે રમતા જોયા અને હવે જ્યારે આગામી 11 તારીખે વન ડે મેચ રમાવાની છે ત્યારે પણ ખૂબ જ ઉત્સાહ સાથે લોકો રાહ જોઈ રહ્યા છે. Vadodara, ભરૂચ અને દાહોદના આરટીઓની બદલી. ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક ટર્ન લેતા ટ્રક પલટી થઈ ગઈ અને જેમાં એકનું મોત નીપજ્યું છે. 31મી ડિસેમ્બરના પગલે રેલવે સ્ટેશન વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ ઉતરી પડી અને તેઓ દ્વારા રાત્રિ દરમિયાન જ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વર્ષના છેલ્લા દિવસે ચાંદીમાં સ્થિરતા, સોનું 2000 રૂપિયા ઘટ્યું. 2025ના અંતિમ દિવસે રોકાણકારોને બદલે બદલે સેન્સેક્સમાં 546 અને નિફ્ટીમાં 191નો આકર્ષક ઉછાળો થયો. 60% સ્ટાર્ટઅપ્સના શેરના ભાવમાં 60%થી વધુનો ઘટાડો જોવા મળ્યો. ડોલરની દ્રષ્ટિએ વળતર મામલે ભારતીય બજાર વિશ્વમાં તળિયે પહોંચ્યું છે. સ્થાનિક નેતાઓનું ન ઉપજ્યું, શહેર પ્રમુખ પાટણથી મૂકવામાં આવ્યા. વર્ષ 2025 રાજકીય માહોલ વિશે વાત કરીએ તો આવી ચર્ચા થઈ. સુરત દેશનું પહેલું સ્લમ ફ્રી શહેર થશે. Gujarat માં 5 લાખ આવાસો બનશે. યુજીનો કોર્સ 6 વર્ષમાં પૂર્ણ કરવો પડશે, પીજીમાં 5 વર્ષ મળશે. તમામ અદાલતોમાં A4 સાઇઝના પેપર અને ફોન્ટનો અમલ મોકૂફ રાખવા માંગણી કરાઈ છે.
આ વર્ષની વાત કરીએ તો વર્ષ 2025માં માર્ગ અકસ્માતમાં 155 લોકોએ જીવ ગુમાવ્યો છે, જે સંખ્યા વર્ષ 2024માં 149 હતી. પોલીસ ચોપડે 512 જેટલા વાહન અકસ્માતના ગુના નોંધાયેલા છે.